ખેરગામના વાડ ગામેથી રેઇન વોટર હાર્વેસ્ટિંગ યોજનાની શરૂઆત કરાવતા ધારાસભ્ય નરેશભાઈ પટેલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રેરણા અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલના માર્ગદર્શનમાં શરૂ કરવામાં આવેલી કેચ the rain અભિયાન અંતર્ગત ખેરગામ તાલુકાના વિભિન્ન ગામોમાં વોટર હાર્વેસ્ટિંગ બોરવેલની વાડ ગામથી ખાતમુહૂર્ત કરી શુભારંભ ધારાસભ્ય નરેશભાઈ પટેલના હસ્તે કરાવ્યો હતો, જેમાં તાલુકા પંચાયત પ્રમુખ રાજેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત સભ્ય ભીખુભાઈ આહિર, જિલ્લા આરોગ્ય ચેરમેન સુમિત્રાબેન ગરાસિયા, ગામના મહિલા સરપંચ અંજલિબેન ચેતનભાઈ પટેલ, જિલ્લા આદિવાસી મોરચાના પ્રમુખ અરવિંદભાઈ ગરાસિયા, જિલ્લા ભાજપ મંત્રી તર્પણબેન, મહિલા મોરચાના પ્રમુખ જિજ્ઞાબેન સહિતના આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય નરેશભાઈ પટેલે જણાવ્યું કે અત્યાર સુધી વરસાદનું પાણી સીધું વહી જતું હતું, પરંતુ રેઇન વોટર હાર્વેસ્ટિંગ યોજનાથી વરસાદી પાણીનો સંગ્રહ થશે, જેને જમીનમાં ઉતારી તેનો ઉપયોગ કરવામાં આવશે.
અને એને ધ્યાનમાં રાખીને મોદી સાહેબ જ્યારથી વડાપ્રધાન બન્યા ત્યારથી પૂરા ભારત વાડ ગામે આપણે ખેરગામ તાલુકામાં
વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારતા ભૂગર્ભ જળ સ્તર વધશે, જેનાથી ખેડૂત મિત્રોને તેમજ નાગરિકોને ફાયદો થશે. સાથે જ આવનારી પેઢી માટે પાણીની સુરક્ષા પણ ઉપલબ્ધ થશે.
પધાર્યા છે, ત્યારે આપણે ખેરગામ તાલુકા વતી
આજરોજ ખાસ કરીને આપણા આદરણીય ભારત સરકારના જલશક્તિ મંત્ર મંત્રાલય સંભાળતા કેબિનેટ મંત્રી આદરણીય સી આર પાટીલ સાહેબ, આમ તો એ જ્યારથી આ વિસ્તારના સંસદ સભ્ય બન્યા છે ત્યારથી જ રેન વોટર હાર્વેસ્ટિંગ ઉપર એમણે ભાર મૂક્યો છે. નસીબમાં જ્યારે ભારત સરકારના મંત્રી બન્યા છે ત્યારે એમણે પૂરા gujarat અને પૂરા ભારત વર્ષમાં અનેક રાજ્યમાં પાણી માટેની જે રીતે આદરણીય નરેન્દ્રભાઈ ચિંતા કરી છે કે પાણી માટે આવનારા દિવસોમાં યુદ્ધ પણ થશે, એવા અનેક મહાનુભાવોએ એમની વાણી દ્વારા પણ આપણને કહ્યું છે. એટલા માટે જ ભારત દેશમાં તકલીફ ઊભી નહીં થાય એ માટે આદરણીય નરેન્દ્રભાઈ પહેલેથી જ એકદમ એના માટે ચિંતા કરીને આયોજનપૂર્વક કામ કરી રહ્યા છે. અને આજે જ્યારે ખેરગામ તાલુકામાં અને મારા અને પાટીલ સાહેબના મત વિસ્તારમાં રેન વોટર હાર્વેસ્ટિંગનું આજે વાડ ગામથી અમે ભૂમિપૂજન કરીને શરૂ કરીએ છીએ. પૂરા ખેરગામ તાલુકામાં, ચીખલી તાલુકામાં અનેક જગ્યાએ એક ગામમાં ઓછામાં ઓછા પાંચથી દસ બોર કરીને જ્યાં જ્યાં પાણીની તકલીફ છે અને જ્યાં ચોમાસા દરમિયાન પાણીની આવક છે અને એ પાણી ખોટું વહી જાય છે એવી જગ્યા ઉપર આ રેન વોટર હાર્વેસ્ટિંગનું કામ કરવામાં આવશે, જેથી આવનારા દિવસોમાં જે પાણી લાખો લીટર જ્યારે પાણી જમીનમાં, અત્યાર સુધી આપણો સ્વભાવ એવો બન્યો છે કે આપણે પાણી લેવાવાળા છે, નીચેથી લઈ લેવાવાળા છે, આપણે પાણી ઉતારવાવાળા નથી, ને એમાંથી જ લોકોને પ્રેરણા મળશે. અને રેન વોટર હાર્વેસ્ટિંગ દ્વારા જે કુદરતી પાણી છે, વરસાદનું જે પાણી છે, એને આપણે નીચે ઉતારીને ભવિષ્યમાં પણ તકલીફ નહીં પડે એ માટેનું આ આજથી રેન વોટર હાર્વેસ્ટિંગનું કામ અમે વાડ ગામમાં શરૂ કર્યું છે અને પૂરા તાલુકામાં આ કામ થશે. અને ચોક્કસ બધા લોકોને હું અપીલ કરું છું આપના માધ્યમ દ્વારા કે દરેક ગામમાં જ્યાં જ્યાં પાણીની તકલીફ છે ત્યાં તમે આ બોર કરી રેન વોટર હાર્વેસ્ટિંગનું કામ કરો એવી બધા લોકોને વિનંતી. ધન્યવાદ.